નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ પંદર ચાર બે હજાર કપાસના ભાવ જોવાના છીએ બજાર ભાવ મળતા રહે આજના તાજા બજાર ભાવ રાજકોટ બારસો થી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા અમરેલી નવસો થી પંદરસો રૂપિયા બારસો થી પંદરસો રૂપિયા બોટાદ ચૌદસો થી પંદરસો રૂપિયા મહુવા બારસો એકાણું થી અઠાર રૂપિયા ગોંડલ એક થી પંદરસો ને એક રૂપિયો કાલાવાડ બારસો થી અગિયાર રૂપિયા ભાવનગર તેરસો થી પિસ્તાલીસ રૂપિયા જામનગર બારસો થી પાંચ રૂપિયા બાબરા તેરસો થી પચાસ રૂપિયા જેતપુર બારસો થી પંદરસો ને રૂપિયા પાકાનેર તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા મોરબી તેરસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા રાજુલા તેરસો એકાવનથી પંદરસો રૂપિયા હળવદ બારસો પચાસથી પંદરસો રૂપિયા વિસાવદર તેરસોથી પંદરસો એક રૂપિયો બગસરા તેરસો પાંત્રીસથી ચૌદસો નવ્વાણું રૂપિયા ઉપલેટા બારસો સિત્તેરથી પંદરસો રૂપિયા માણાવદર તેરસો હાથ થી પંદરસો ને પચાસ રૂપિયા ભેંસાળ બારસો થી પંદરસો રૂપિયા ધ્રોલ તેરસો ચાલીસ થી પંદરસો ને પંચોતેર રૂપિયા સાયલા બારસો સાઠ થી ચૌદસો ને સિત્તેર રૂપિયા હારીસ ચૌદસો થી ચૌદસો ને અઠ્યાસી રૂપિયા ઉના બારસો થી ચૌદસો ને એક્યાસી રૂપિયા